નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ખેડૂત સંગઠનો દ્વારા ભારત બંધના એલાનનો અંકલેશ્વરમાં ફિયાસ્કો. અંકલેશ્વર પોલીસે ખેડૂત આગેવાનોને નજરકેદ કર્યા. અંકલેશ્વરની વાલિયા ચોકડી ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. આમોદના સરભાણ માર્ગ પર હિટ એન્ડ રનની ઘટના. લગ્ન પ્રસંગ પતાવી પુત્ર સાથે પરત ઘરે આવી રહેલ માતાનું અજાણ્યા કાર ચાલકની ટક્કરે મોત. આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી કાર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી. પાનોલી જીઆઈડીસીના ઇન્ફિનિટી કંપની પાછળથી શંકાસ્પદ ભંગારનો જથ્થો સંતાડનાર બે ઝડપાયા. પોલીસે એસએસ ધાતુના પાઇપ અને ટાંકી મળી 25,500 રૂપિયાનો જથ્થો જપ્ત કર્યો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મુસ્લિમ સોસાયટી નજીક આવેલ અમૃત ગાર્ડન ખાતે સાઉથ આફ્રિકાના દાતા દ્વારા આઉટડોર ફિટનેસ જિમ્નેશિયમનો શુભારંભ કરાયો. ખેડૂત સંગઠનો દ્વારા ભાજપ બંધના એલાનનો અંકલેશ્વરમાં ફિયાસ્કો થયો છે. અંકલેશ્વરના કોંગ્રેસના આગેવાનો અને ખેડૂત આગેવાનોને પોલીસે પોતાના ઘરે જ નજરકેદ કર્યા હતા. જોકે પોલીસ દ્વારા વાલિયા ચોકડી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ખેડૂતોના વિવિધ પડતર પ્રશ્ને ખેડૂતના વિવિધ સંગઠનો દ્વારા આજરોજ ભારત બંધનું એલાન અપાયું છે. ત્યારે અંકલેશ્વરની વાલિયા ચોકડી ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વર પોલીસ વિભાગ દ્વારા વાલિયા ચોકડી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જોકે પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાન સંદીપ માંગરોલા સાથે ધનરાજ વસાવા, ઇકબાલ ગોરી, નિખિલ શાહ, મહેન્દ્રસિંહ કરમારિયા સહિત અનેક કોંગ્રેસના આગેવાનો અને ખેડૂત આગેવાનોએ પોતાના ઘરે રાત્રિના જ નજરકેદ કરવામાં આવ્યા હતા. ઘણા આગેવાનોને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અટકાયત કરવામાં આવ્યા હતા. ત્યારે અંકલેશ્વરમાં ભારત બંધના એલાનનો ફિયાસ્કો થયો હતો.
આજે ભારત બંધનું એલાન ખેડૂતોના પ્રશ્નોના મુદ્દે આપવામાં આવેલું હતું. રસ્તા રોકો, રેલ રોકો, ચક્કાજામનો કાર્યક્રમ ખેડૂતો સ્વયંભૂ કરવાના હતા, પણ આ તાનાશાહ સરકાર પોલીસને આગળ ધરીને ગઈકાલ રાતથી જ કોંગ્રેસના અને ખેડૂત આગેવાનોને, ઘણા કાર્યકરોને નજરકેદ કરી દીધા પોતાના ઘરોની અંદર. ઘણા કાર્યકરોને જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોની અંદર અટકાયત કરવામાં આવી છે. ત્યારે આ તાનાશાહ સરકાર અને પોલીસને અમે ચેતવવા માગીએ છીએ અને લોકોને ખાસ કરીને હું આજના આ પ્રસંગે ટકોર કરવા માગું છું કે આ લોકશાહી ખતરામાં છે. જે રીતે સરકાર તમામ વર્ગના લોકોનો અવાજ દબાવવાનું કામ કરી રહેલી છે, એને ક્યારેય સાખી નહીં લેવાય.
આમોદના સરભાણ માર્ગ પર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં લગ્ન પ્રસંગ પતાવી પુત્ર સાથે પરત ઘરે આવી રહેલ માતાનું અજાણ્યા કાર ચાલકની ટક્કરે મોત નિપજાવી કાર ચાલક સ્થળ ઉપરથી ભાગી ગયો હતો. આ મામલે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી ફરાર કાર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના પાલેજ ખાતે રહેતા મોહમ્મદ સહદ શૌકત સૈદુમિયા સૈયદ જેઓ 14 ફેબ્રુઆરીના રોજ પોતાની માતા નસીમબેન શૌકત સૈયદનાઓ સાથે મોટરસાયકલ લઈને જંબુસર તાલુકાના ડાભા ગામે તેમના મામાના ઘરે લગ્ન પ્રસંગમાં ગયા હતા. તેઓ રાત્રિના ત્યાં જ રોકાઈ બપોરના પરત ઘરે આવવા નીકળ્યા હતા. તેઓ આમોદની સમા ચોકડીથી સરભાણ ગામ તરફથી પાલેજ જવાના માર્ગ પર પહોંચતા જ પાછળથી એક કાર ચાલકે પૂરઝડપે અને ગફલતભરી રીતે કાર હંકારી લાવી અકસ્માત સર્જી કાર લઈ ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર માતા અને પુત્ર માર્ગ પર પટકાયા હતા, જેમાં માતા નસીમબેન શૌકત સૈયદને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા બેભાન થઈ ગયા હતા, જ્યારે પુત્ર મોહમ્મદ સહદ શૌકત સૈદુમિયા સૈયદને શરીર પર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ પાછળ આવી રહેલા એક કાર ચાલકે ઈજાગ્રસ્ત માતા પુત્ર બંનેને સારવાર હેઠળ આમોદના સરકારી દવાખાને લઈ ગયા હતા, જ્યાં હાજર તબીબે નસીમબેનને મૃત જાહેર કર્યા હતા. આ મામલે મોહમ્મદ સહદ શૌકત સૈદુમિયા સૈયદે આમોદ પોલીસ મથકમાં ફરાર કાર ચાલક સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
આજ રોજ સવારના 12, 12:30 વાગ્યાના સુમારે અમારા નાના ભાઈ શૌકત મિયાની પત્ની નસીમબેન તેમના પુત્ર મોહમ્મદ સાદ સાથે ડાભા મુકામે લગ્ન પૂરું કરી પાલેજ તરફ જતા હતા, ત્યાં સરભાણથી અને આમોદની વચ્ચે એક સફેદ જેવા કલરની સ્વિફ્ટ ગાડીએ સંપૂર્ણ બેદરકારી રીતે અને ગફલત રીતે હંકારી લાવી જોરદાર ટક્કર પાછળથી મારતા અમારા ભાઈની પત્ની 5-7 ફૂટ હવામાં ફંગોળાઈ ગયેલા અને તેઓનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. સાથે સાથે અમારા ભત્રીજા મોહમ્મદ સાદને પણ પગમાં, ખભામાં ગંભીર ઈજાઓ થયેલી છે.
પાનોલી જીઆઈડીસીમાં ઇન્ફિનિટી કંપની પાછળથી શંકાસ્પદ ભંગારનો જથ્થો સંતાડનાર બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે એસએસ ધાતુના પાઇપ અને ટાંકી મળી 25,500 રૂપિયાનો એસએસનો ભંગારનો જથ્થો જપ્ત કર્યો હતો. બનાવની વિગતો અનુસાર પાનોલી પોલીસની ટીમ જીઆઈડીસી વિસ્તારમાં ઇન્ફિનિટી કંપની પાછળ એસએસ પાઇપના ટુકડા સહિતના ભંગારનો જથ્થો સંતાડ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસ સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જ્યાં કંપની પાછળ એસએસ પાઇપના ટુકડા અને ટાંકી સંતાડેલી હાલતમાં મળી આવ્યા હતા. જે ભંગારનો જથ્થો લેવા આવતા પોલીસે સંજાલીના મહારાજાનગર શ્યામકુમાર જગદીશ તાંતી અને અંદાડા કુલીનગર ખાતે રહેતા કિશન ભલા બારિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી એસએસ ધાતુના પાઇપ અને ટાંકી અંગે જરૂરી આધાર પુરાવા માંગતા બંને ઇસમો ગલ્લાતલ્લા કરવા લાગ્યા હતા. જે આધારે જથ્થો ચોરીનો અથવા શંકાસ્પદ રીતે કે પછી છળકપટ રીતે મળ્યો હોવાની શંકાના આધારે પોલીસે 41(1)(d) મુજબનો ગુનો નોંધી 25,500 રૂપિયાનો એસએસ ધાતુનો 170 કિલો જથ્થો જપ્ત કર્યો હતો અને બંનેની પૂછપરછ આરંભી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મુસ્લિમ સોસાયટી નજીક આવેલ અમૃત ગાર્ડન ખાતે સાઉથ આફ્રિકાના દાતા દ્વારા લેડીઝ આઉટડોર ફિટનેસ જિમ્નાશિયમનો શુભારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આસપાસના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. હાલના મોબાઈલ અને ફાસ્ટ ફૂડના યુગમાં લોકો એટલા વ્યસ્ત થઈ ગયા છે કે તેઓ પોતાના સ્વાસ્થ્ય માટે સમય પણ ફાળવી શકતા નથી, જેના કારણે આજના યુવાનોમાં નાની ઉંમરે જ ડાયાબિટીસ, પ્રેશર, કોલેસ્ટ્રોલ જેવા અન્ય રોગો ઘર કરી રહ્યા છે. ત્યારે આવા લોકો પોતાના સ્વાસ્થ્ય માટે પ્રેરિત થાય અને તંદુરસ્ત જીવન જીવે અને કસરત પ્રત્યે જાગૃતિ આવે તે હેતુસર આજરોજ સાઉથ આફ્રિકાના કેપટાઉનમાં રહેતા ઇસ્માઇલ દાદાભાઈ મચ્છીના પરિવાર દ્વારા નગરપાલિકા સંચાલિત અમૃત ગાર્ડન ખાતે લેડીઝ જીમના સાધનો ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ ગાર્ડનમાં બીજા ઘણા નામી અનામી લોકોએ પોતાનું યોગદાન આપ્યું છે, જેમાં પીવાના પાણીની સુવિધા, ફુવારા, બેઠકની વ્યવસ્થા, રોડ પર વાહન હંકારવા વખતે સાવચેતીના નિયમો, નાના બાળકો માટેના રમતગમતના સાધનો, ગાજીબુ જેવા અનેક સાધનોનું દાન અપાયું છે. આ પ્રસંગે નગરપાલિકાના કોર્પોરેટર, રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના અધ્યક્ષ અરવિંદસિંહ રણા, પ્રોફેસર પીરઝાદા ઝુબેરભાઈ તથા ગ્રેટ જોગર્સ ગ્રુપના સાથીઓ હાજર રહ્યા હતા.
हम वो नहीं जो सहले बेजा सितम किसी से, जुनू भी हमारा शोलों से कम नहीं है। मजहब तो चाहता है कि दिल जोड़ कर चले हम, दिल तोड़ना किसी का लोगों हमारा धर्म नहीं। આજના આ પ્રસંગે અમૃત ગાર્ડન નગરપાલિકા સંચાલિત અમૃત ગાર્ડનમાં સાઉથ આફ્રિકાના કેપ્ટનના રહેવાસી એવા ઇસ્માઇલભાઈ મચ્છી તરફથી આજે બહેનો માટે અલગ સુવિધા કરીને એમણે જે જીમના સાધનો મુકાવ્યા છે તે બદલ અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. આ ગાર્ડનની અંદર ઘણા એવા દાનવીરો છે જેઓએ અહીંયા દાન આપેલું છે, જેવા કે રોટરી ક્લબ તરફથી તેઓએ ટોયલેટ અને બાથરૂમની સુવિધા કરેલી છે, તેમજ જીમના સાધનો પણ અમે કરેલા છે. મુનશી મનુબરવાલા તરફથી ફુવારાની સગવડ કરેલી છે. આવા ઘણા દાનવીરોએ આ બધી સગવડતા કરેલ હોય તે સૌનો અમે આભાર માનીએ છીએ. ને આજના આ સમયની અંદર, ફાસ્ટફૂડના સમયની અંદર લોકોની સ્થૂળતા આવી ગઈ છે, ત્યારે આ જીમના સાધનો ઘણા ઉપયોગી છે. લોકો ડાયાબિટીસ, પ્રેશર જેવી બીમારીથી જે લોકો પીડાય છે તે લોકો માટે આ આશીર્વાદરૂપ છે. એટલે આ જે અમે જે આનું ઉદ્ઘાટન કરે છે ખરેખર બહેનો માટે છે અને બહેનો અને ભાઈઓની અલગ સુવિધા કરેલ છે. એટલે દરેક બહેનોની પણ અમારી વિનંતી છે કે જેઓ જીમમાં આવી અને પોતે કસરત કરીને પોતાનું શરીર સુધારે. ધન્યવાદ.
આજરોજ મહાસુદ સાતમ એટલે નર્મદા જયંતિની ભક્તિભાવપૂર્વકની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના દશાશ્વમેધ ઘાટ પર આવેલ પૌરાણિક નર્મદા માતાજીના મંદિરે દૂધનો અભિષેક સહિતના કાર્યક્રમો યોજાયા હતા. લોકમાતા નર્મદાની આજે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. શિવપુત્રી તરીકે ઓળખાતી નર્મદા નદીનું પ્રાગટ્ય મહાસુદ સાતમના રોજ થયું હતું. જ્યારે આ પવિત્ર નદીના કિનારે જે શહેર વસેલું છે એવા ભરૂચમાં નર્મદા જયંતિની અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના દશાશ્વમેધ ઘાટ પર આવેલ પૌરાણિક નર્મદા માતાજીના મંદિરે 1.25 મણ દૂધનો અભિષેક કરવામાં આવ્યો હતો, તો સાથે જ અન્ય ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા, જેનો ભાવિ ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આજ રોજ ભૃગુ ઋષિની પાવન ધરતી ઉપર દશાશ્વમેધ ઘાટ નર્મદા મંદિર ખાતે સ્વયં ભગવત જ્યાં દશાશ્વમેધ ઘાટ ઉપર જે વામન ભગવાને યજ્ઞ કરેલો હતો અને બલિ વામન ભગવાન પ્રગટ થયા હતા આ જગ્યાએ, ત્યારે આ ઘાટ પર ઉપર ખૂબ જ ઐતિહાસિક અને પુરાણિક નર્મદા મંદિર આવેલું છે, જે ખૂબ જ જૂનું છે. ત્યાં સવારના પહોરમાં દૂધ લઘુરુદ્ર કરવામાં આવે છે. માતાજી પર દૂધનો અભિષેક સ્વયં પ્રતિનિધિ દ્વારા પણ ચડાવવામાં આવે છે અને અહીંયા નવચંડી યજ્ઞનું સવારથી જ આયોજન કરવામાં આવે છે, જે લગભગ 21 મણ ઉપરાંત દૂધનો અભિષેક કરવામાં આવે છે.
ભરૂચના Yashodamaiya Anganwadi worker and helper women union દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિવિધ પડતર માંગણીઓ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. આ વિધાનપત્રમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને માનદ વેતનમાં વધારો કરી આપવામાં આવે, વર્કર અને હેલ્પર બહેનોને વર્ગ 4માં કર્મચારી તરીકે જાહેર કરવામાં આવે. આ ઉપરાંત વર્કર અને હેલ્પર હાલ માનદ કાર્યકરો હોય તો તેમના કામગીરીનો સમય તેમજ કાર્ય નક્કી કરી આપવામાં આવે. આ સહિતની માંગણીઓ રજૂ કરવામાં આવી છે અને આ બાબતે યોગ્ય નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આંગણવાડી બહેનો દ્વારા 9 મુદ્દાઓ પણ રજૂ કરવામાં આવ્યા છે.
હા, અમે વાગરા તાલુકાના અને ભરૂચના છે વર્કરો અને હેલ્પરો. અમે અમારી માંગણી માટે આવ્યા છે. અમને હક આપો કે અમારો પગાર વધવો જોઈએ, અમારી કાયમી કરો છો, અમને નોકરીમાંથી પૂરતું પોષણ, અમારા બિલો વધારતા નથી, અમારા બિલો પ્રમાણે મોંઘવારી ઓછી છે, એના પ્રમાણે અમને પૈસા મળતા નથી. અને બીજું કે અમને ઓનલાઈન હોય કરાવે છે તો અડધી રાતે અમારો જેટલો સમય છે એ પ્રમાણે ઓનલાઈન કરાવો, એ પછી અમને ઓનલાઈન નહીં કરાવવાનું. અને જે સરકાર એવું કહે છે કે બીજું કે કામગીરી આ કરો, કિશોરીઓની માહિતી મેળવો, આરોગ્ય અમે અમને જોઈન્ટ કર્યા, બીજા કે જે તલાટીનું કામ હોય તે અમને વર્કર પાસે કરાવે છે. અને બીજું કે કાયમીના હક માટે અમે લડીએ છીએ, એટલે અમને પગારનો તો બહુ જ ઓછો પડે છે અને અમને ટાઈમ બી ઓછો કરાવો. અને ચોપડાનું પણ તમારે જો મોબાઈલ કરાવવો હોય તો અમને મોબાઈલ ઓનલાઈન કરાવો, ચોપડાનું બંધ કરાવો, નકર ચોપડા લખાવો તો મોબાઈલ બંધ કરાવો.
અમે સરકારશ્રીને અમારી એક જ માંગ છે કે અમને સરકારી કર્મચારી ગણો. આજે દરેક બહેનો ખૂબ જ મહેનત કરે છે.
બાળકોને પૂરતો પોષણ આપે છે. આજે બાળકોનો અમારે પોષણ મુક્ત બનાવેલા છે. અમને કાંઈ પણ કરવાનું હોય, રેલી કે ગમે તે, તો તમામ અમારી આંગણવાડી બહેનો સપોર્ટ કરે છે. આજે અમને જે હક મળે છે તે અમને મળતા નથી. અમારા બેન, અમે યશોદા યુનિયનના માંથી છે. અમારા બેન ખૂબ અમારી માટે લડત લડે છે, પણ અમને જે અમારા માંગો છે તે અમારી પૂરી થતી નહીં. સરકારશ્રીને અમારે એક જ નમ્ર વિનંતી છે કે અમને આરોગ્ય, અમને સરકારી કર્મચારી કરો, અમારા જે હકો છે તે અમને આપો. આજે દરેક જણને એમના હક મળે છે, અમે આંગણવાડી બહેનો બધા હકથી અમે લોકો વંચિત છે. એટલે અમે સરકારશ્રીને એક જ વિનંતી છે કે અમારા જે હક છે તે અમને આપો બસ. વધારાની જે અમારી કામગીરી છે, બીજું કે પગાર ધોરણમાં પણ અમને પોસા, આજે મોંઘવારી દર બદર મોંઘવારી વધતી જાય છે. આજે દરેક બહેનો અમારા આ નોકરી પર અમે ડિપેન્ડ છીએ, તો અમારો પગાર વધારામાં પણ વધારો કરો તે બી અમારી સરકારની માંગ છે.
અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ પવિત્ર નર્મદા નદીની આજે નર્મદા જયંતિ નિમિત્તે નર્મદા નદીના કિનારે આવેલ જૂના તરિયા ગામના નર્મદા મૈયાને 254 મીટર એટલે કે લગભગ 1100 ફૂટ લાંબી સાડી અર્પણ કરીને નર્મદા મૈયાનું પૂજન કરવામાં આવ્યું હતું અને ગ્રામજનોએ ભેગા મળી મહાપૂજા કરી હતી. પવિત્ર નર્મદા નદી કે તેની ભારતમાં એકમાત્ર પરિક્રમા થાય છે, એ નર્મદા મૈયાની આજે નર્મદા જયંતિ છે. ત્યારે નર્મદા જયંતિ નિમિત્તે અંકલેશ્વરના તરિયા ગામની અંદર શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ભેગા થઈને નર્મદા મૈયાને 254 ફૂટ લાંબી સાડી અર્પણ કરી હતી અને નર્મદા મૈયાની નમામી દેવી નર્મદેના નારા સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો અને શ્રદ્ધાળુઓ ભેગા થઈને નર્મદા મૈયાને સાડી અર્પણ કરવા માટે નર્મદા કિનારે ગયા હતા. ત્યાં એકબીજાનો હાથની મદદથી નર્મદા મૈયાને સાડી અર્પણ કરવામાં આવી હતી. ત્યારે નર્મદા મૈયાને 1100 ફૂટ જેટલી સાડી અર્પણ કરવા હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે સાથે 10થી વધારે નૌકાઓની મદદ લઈ શ્રદ્ધાળુઓ નાવમાં બેસી નર્મદા મૈયાને સાડી અર્પણ કરી હતી. જો કે આ જૂના તરિયા ગામ જે 6 મહિના પહેલાં આ ગામમાં નર્મદાનું પૂર આવવાના કારણે ગામ આખું ડૂબી ગયું હતું અને ખેડૂતોને મોટાભાગે નુકસાન પણ થયું હતું. ઈશ્વરભાઈ સીતાભાઈ પટેલ તથા જયમલભાઈ માજી સરપંચ તથા મહેશભાઈ જીવનભાઈ નવા તરિયા શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા તથા વડીલોના સહયોગથી નર્મદા જયંતિનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગામના ગ્રામજનોમાં નર્મદા પ્રત્યે અપાર શ્રદ્ધા અને આસ્થાના કારણે મા નર્મદાની પૂજા કરી આજે નર્મદા જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી.
મોજે ગામ નવા તળિયા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ ના જૂના તળિયા ગામ મુકામે આજે જે પતિત પાવનીમાં નર્મદા મૈયા યુગો યુગોથી એટલે કે 7 કલ્પથી આ મનુષ્ય યોનિના પાપ ધોઈ રહી છે, એવી માં નર્મદાનો પવિત્ર જન્મદિવસ ઉજવી રહ્યા છે. આ જન્મદિવસની ઉજવણી નિમિત્તે સમગ્ર ગામજનો, યુવાનો તેમજ વડીલો, આજુબાજુના સૌ સાથીદાર મિત્રોના સાથ સહકારથી માતાજીનું પૂજન, ચુંદરી 262 ફૂટ લંબાઈમાં તેમજ ભંડારાનું આયોજન કરેલ છે. માતાજીની ચુંદરી વિસર્જન કરવામાં અમારા નાવિક ભાઈઓનો પણ ખૂબ સહકાર રહ્યો છે. તેમજ નવયુવક મિત્રો મોજે ગામ તળિયાના જેઓ રાત દિવસ મહેનત કરી ને આ પ્રસંગને પાર ઉતારેલો છે. સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ભરૂચ સિવિલ હોસ્પિટલ અને પોલીસ વિભાગ દ્વારા ઉમદા પહેલ CPR basic life support training શીખવાડવાની ટ્રેનિંગનો કાર્યક્રમ નારાયણ વિદ્યાલય ખાતે યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ સીપીઆરની બેઝિક ટ્રેનિંગ આપવામાં આવી હતી. આજના સમયમાં કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે હાર્ટ એટેક આવતા મોત નીપજવાના અનેક કિસ્સાઓ સાંભળતા હોય છે, ત્યારે સીપીઆર ટેકનિકની તાલીમ લીધેલ વ્યક્તિ દ્વારા તાત્કાલિક સીપીઆર સારવાર આપવામાં આવે તો દર્દીને બચવાની તક 40%થી પણ વધુ થઈ જાય છે, જેથી આપણે કોઈ વ્યક્તિનો જીવ બચાવી શકીએ. જેમાં કેટલીય જીવલેણ ઘટનાઓ જેવી કે હૃદયરોગનો હુમલો, ઇલેક્ટ્રિક કરંટ લાગવો, પાણીમાં ડૂબી જવું અને હૃદય બંધ પડી જવું વગેરે જો સામાન્ય લોકોને જીવ બચાવવાની ટેકનિક આવડતી હોય તો સમયસર સીપીઆરથી ઘણા લોકોના જીવ બચાવી શકાય છે. જેથી આજના સમયમાં ભરૂચ મહિલા પોલીસ સ્ટેશન અને Kiransinh Patel Medical College and Research સેન્ટરના સહયોગથી નારાયણ વિદ્યાલયના અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોઈને આવેલા હાર્ટ એટેકના સમયે તેને સીપીઆર આપીને કઈ રીતે તેનો જીવ બચાવી શકાય તેની ટ્રેનિંગ સિવિલ હોસ્પિટલના ડૉક્ટર નિવિતા વરોદરિયા, ડૉક્ટર નિરાલી પ્રજાપતિએ આપી હતી. આ ટ્રેનિંગ કાર્યક્રમમાં મહિલા પોલીસ સંગીતાબેન સાવલિયા અને મહિલા પોલીસ સપનાબા ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન નારાયણ વિદ્યાલયના અંગ્રેજી વિભાગના આચાર્ય વિદ્યા રાણા દ્વારા કરાયું હતું.
આજે અમારી શાળામાં સિવિલ હોસ્પિટલ અને મહિલા પોલીસ સ્ટેશન દ્વારા સીપીઆર ટ્રેનિંગનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સિવિલ હોસ્પિટલના ડૉક્ટર નિવેદિતા વડોદરિયા અને ડૉક્ટર નિરાલી પ્રજાપતિ, સંગીતાબેન અને સપનાબા ઝાલાબેન, આ લોકોના દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું હતું તે દ્વારા બાળકોને સારી એવી ટ્રેનિંગ આપવામાં આવી છે, જેથી બાળકો એ લોકોના રિલેટિવ્સથી લઈને કોઈને બી, કોઈ બી વ્યક્તિ જે લોકોને જરૂર પડી શકે છે તેઓને સીપીઆર દ્વારા સારી એવી માહિતી આપવામાં આવી હતી અને એ લોકોને અહીંયા બાળકોને બી પ્રેક્ટિકલી બી કરવામાં આવ્યું હતું. બાળકોએ જાતે પણ પ્રેક્ટિકલી એ વસ્તુ કરી છે કે જેથી આજની જે આવનારી પેઢી છે તેને આ બધી ટ્રેનિંગ મળવાના કારણે તેઓ આગળ ચાલીને એક સારા ડૉક્ટર કે પછી એક સારું વ્યક્તિ અને એક સારું નાગરિક આપણા દેશને મળી શકે છે. તો આ બદલ મહિલા પોલીસ સ્ટેશન અને સિવિલ હોસ્પિટલનો અમે આભારી છીએ કે તેઓએ અહીંયા અમારા બાળકોને સારી એવી માહિતી આપી.
પાનોલી પોલીસે વેલકેર ચોકડી પર થયેલા મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. કોસંબાના રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. પોલીસે 27,000 રૂપિયાનો મોબાઈલ રિકવર કરી વધુ પૂછપરછ આરંભી હતી. ઝડપાયેલા આરોપી સામે સુરત જિલ્લામાં 7થી વધુ ગુના નોંધાયા છે. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં આવેલ વેલકેર ચોકડી નજીક ઇકો એનર્જી પાસેથી નોકરી પર જતા યુવાનના હાથમાંથી રિયલમી કંપનીનો 27,000 રૂપિયાનો મોબાઈલ આંચકી ગઠિયો ફરાર થઈ ગયો હતો, જે અંગે પાનોલી પોલીસ મથકે યુવાન દ્વારા ફરિયાદ નોંધાવાઈ હતી. પાનોલી પોલીસ દ્વારા મોબાઈલ સ્નેચિંગ અંગેની ફરિયાદના આધારે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી મોબાઈલના આઈએમઈઆઈ નંબર ટ્રેસ કરી એનાલિસિસ શરૂ કરતા કોસંબાના આંબેડકર નગર ખાતેનું લોકેશન મળતા પોલીસે આંબેડકર નગર ખાતે આવેલ વડફળિયામાં રહેતા સુફિયાન અયુબ વરાછિયાને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ચોરી થયેલ મોબાઈલ રિકવર કર્યો હતો અને તેની વિધિવત ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી હતી. તેના ગુનાહિત ઇતિહાસ અંગે પોલીસે તપાસ કરતા કોસંબા પોલીસ મથકે 6 તેમજ સુરતના ખટોદરા પોલીસ મથકે 1 મળી 7થી વધુ ચોરી, લૂંટ સહિતના ગુનામાં તેની સંડોવણી સામે આવી હતી. પીએસઆઈ HN Patel દ્વારા તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી પાનોલી પોલીસ મથકે અન્ય મોબાઈલ ચોરીના ગુનામાં તેની સંડોવણી છે કે કેમ તેની અંગે તપાસ શરૂ કરી હતી. જંબુસર કોલેજ આચાર્ય દ્વારા રચિત ગઝલ સંગ્રહનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર JM Shah college Acharya doctor IM ભાનાના બે ગઝલ સંગ્રહ ખરંદસી અને રાતીના લોકાર્પણ કાર્યક્રમ વરિષ્ઠ ગઝલકાર મુસાફિર પાલનપુરીના વરદ હસ્તે કોલેજના સભાખંડમાં યોજાયો હતો, જેમાં કવિ પ્રકાશ પરમાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આચાર્ય દ્વારા મહેમાનોનું શાબ્દિક તથા પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું પરિચય બાદ મુસાફિર પાલનપુરીએ બંને સંગ્રહની રચના વિશે સુંદર વાત કરી પોતાની રચનાઓથી શ્રોતાઓને રસ તરબોળ કર્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાધ્યાપક ધીરુભાઈ પટેલે તથા આભાર વિધિ ડોક્ટર જયદેવી જોશી દ્વારા કરવામાં આવી હતી.
જ અનોખી છે. મનોજ ખંડેરિયા કહે છે કે મને સદભાગથી શબ્દો મળ્યા તારે નગર જાવા, ચરણ લઈ દોડવા બેસું તો વર્ષોના વરસ થયા. અને આ વર્ષોના વરસ અત્યારે મારી આંખ સામેથી આમ કોઈ ચોપડીના પાના ફરતા હોય એમ ફરે છે.
ભાર દિલનો હળવો તો થઈ ગયો, પણ રડવાથી ભાર દિલનો હળવો તો થઈ ગયો, પણ જ્યારે નથી રડાયું ત્યારે થઈ ગયું.
નસવાડી માર્ગ મકાન વિભાગમાં ચાલતા વિકાસના કામોમાં થતો ભ્રષ્ટાચારના વિરોધમાં રાહુલભાઈ ગુપ્તા ભૂખ હડતાલ પર બેઠા છે. અગાઉ આપેલી અરજીમાં ભ્રષ્ટાચાર જો બંધ નહીં થાય તો 16/2/2024ના રોજ ભૂખ હડતાલ પર બેસવાની પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને જાણ કરી હોય, છતાંય કામોમાં થતા ભ્રષ્ટાચાર વિશે કોઈ ઉલ્લેખ ન કરવામાં આવતા આખરે આજરોજ નસવાડી માર્ગ મકાન વિભાગની કચેરીમાં ભૂખ હડતાલ પર બેઠા છે અને કચેરીમાંથી જ અધિકારીઓ હાજર નથી.
આજે હું નસવાડી માર્ગ મકાન વિભાગની કચેરી પર છું અને છેલ્લા 10 મહિનાથી ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં આ લોકોને લેખિત અને મૌખિક જણાવતો આવ્યો છું.
હમ. હમ. હમ.
સોઢલિયા પાસે આવેલ સોઢલિયાથી કક્કડવાની રોડનો એપ્રોચ રોડ જે બનાવેલો છે એ મારા મતે એવો છે કે એ નિયમ વિરુદ્ધ બનાવેલો છે અને એના મેં દસ્તાવેજી પુરાવા માંગ્યા છે.
હમ.
25/4 અને 25/5એ મેં આરટીઆઈ આપી છે, પણ હજી સુધી મને કોઈ માહિતી કે કોઈ પુરાવા મળ્યા નથી. અને છેલ્લા કંટાળીને મેં 31 જાન્યુઆરી 2024ના રોજ ડીઈને સંબોધીને એક પત્ર લખ્યો કે 15 ફેબ્રુઆરી સુધીમાં જો મને માહિતી નહીં મળે અને કાર્યવાહી નહીં થાય તો હું 16 તારીખથી આ મરણાંત ઉપવાસ પર બેસીશ. અને
કોને કોને તમે અરજી આપી છે?
આ અરજી મેં નીચેથી લઈને ઉપર સુધી, એટલે કે ડેપ્યુટી એન્જિનિયર, કાર્યપાલક ઇજનેર, ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, મામલતદાર શ્રી, નસવાડી પોલીસ સ્ટેશન અને ગાંધીનગરમાં સીએમ સાહેબ અને ગવર્નર સાહેબને પણ આ અરજી મેં આપેલી છે.
તમારી માંગણી સંતોષ ના થાય ત્યાં સુધી તમે શું કરશો?
માંગણીને સંતોષ ના થાય ત્યાં સુધી હું આ કચેરી પર ભૂખ હડતાલ પર રહીશ.
સેલંબા મદ્રેસા કમ્પાઉન્ડ ખાતે અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા સેલંબા યંગ કમિટીના સહયોગથી સફળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. જરૂરિયાતમંદ દર્દીઓને તાત્કાલિક બ્લડ મળી શકે તે હેતુથી અબાબિલ યુથ ફાઉન્ડેશન અવારનવાર અલગ અલગ વિસ્તારમાં બ્લડ ડોનેશનનું આયોજન કરતા રહે છે, જેના વિશેષ ભાગરૂપે આજરોજ તારીખ 15 ફેબ્રુઆરી 2024ના રોજ સેલંબા મદ્રેસા કમ્પાઉન્ડ ખાતે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં આસપાસના ગામના યુવાનોએ બ્લડ ડોનેટ કરી બ્લડ ડોનેશન કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રોગ્રામના અંતે કુલ 151 યુનિટ બ્લડ જમા થયું હતું, જેમાં મહિલા પુરુષ બંનેનું રક્તદાન સામેલ હતું. આગામી રમજાન માસમાં મુસ્લિમ યુવાનોનું રોજાની હાલતમાં બ્લડ ડોનેટ કરવું મુશ્કેલરૂપ હોય, એક મહિનાથી ઓછા સમયમાં અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા 370થી વધુ યુનિટ અલગ અલગ બ્લડ બેંકમાં જમા કરાવી બ્લડ બેંકો માટે સહાયરૂપ બન્યા હતા. કાર્યક્રમના સમાપન બાદ ઇરફાનભાઈ હાસમાની તથા મૌલાના ઉસ્માન મકરાણીએ આવેલ આયુષ બ્લડ બેંકના સ્ટાફ, બ્લડ ડોનરો તથા અબાબિલ યુથ ફાઉન્ડેશનના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અલ્હમ્દુલિલ્લાહ, આજ રોજ તારીખ 15 ફેબ્રુઆરી 2024ના રોજ સેલંબા એકતા કમિટી અને અબાબિલ યુથ ફાઉન્ડેશન તરફથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો સેલંબા મદ્રસા કમ્પાઉન્ડમાં, જેમાં અલ્હમ્દુલિલ્લાહ 151 લોકોએ બ્લડ ડોનેટ કર્યું. આજે આવનારા બ્લડ ડોનેટ કરવા આવનાર દરેકનું હું દિલથી સ્વાગત કરું છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ખેડૂત સંગઠનો દ્વારા ભારત બંધના એલાનનો અંકલેશ્વરમાં ફિયાસ્કો. અંકલેશ્વર પોલીસે ખેડૂત આગેવાનોને નજરકેદ કર્યા. અંકલેશ્વરની વાલિયા ચોકડી ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. આમોદના સરભાણ માર્ગ પર હિટ એન્ડ રનની ઘટના. લગ્ન પ્રસંગ પતાવી પુત્ર સાથે પરત ઘરે આવી રહેલ માતાનું અજાણ્યા કાર ચાલકની ટક્કરે મોત. આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી કાર ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી. પાનોલી જીઆઈડીસીના ઇન્ફિનિટી કંપની પાછળથી શંકાસ્પદ ભંગારનો જથ્થો સંતાડનાર બે ઝડપાયા. પોલીસે એસએસ ધાતુના પાઇપ અને ટાંકી મળી 25,500 રૂપિયાનો જથ્થો જપ્ત કર્યો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મુસ્લિમ સોસાયટી નજીક આવેલ અમૃત ગાર્ડન ખાતે સાઉથ આફ્રિકાના દાતા દ્વારા આઉટડોર ફિટનેસ જિમ્નેશિયમનો શુભારંભ કરાયો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.